મિત્રો, બાપને દીકરાને કંઈક ઝઘડો ચાલી રહ્યો.
હેડ ઘરમાં, હેડ ઘરમાં, હેડ હેડ ઘરમાં. હાથ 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 લઈ લે, હાથ લઈ લીધી. ઘરમાં હેડ, હેડ ઘરમાં, ઘરમાં હેડ, ઘરમાં હેડ, ઉભો રહે. ઘરમાં હેડ, હેડ.
જો, બાપને દીકરાને ઝઘડો ચાલી રહ્યો હી.
ઘરમાં હેડ, ઘરમાં હેડ, હેડ ઘરમાં.
કોના માર્યો સીધાના?
હેડ ઘરમાં.
તો મિત્રો, તમારી કોમેન્ટ વાંચી હતી. અમે બ્લોગ મૂકી તો હોળીનો, તો તમે એમાં કોમેન્ટ કરી હતી કે તમારે કંઈ વસ્તાર હતો નહીં. પણ વાસ્તવમાં એવું છે કે અમારે સિદ્ધરાજ અમારે 1 વર્ષનો થયો, પણ અમે એને વિડીયો બનાવ્યા નહોતા, કેમ કે 1 વર્ષ મેં એવું હતું કે 1 વર્ષનો મોટો થઈ જાય ને પછી તમે બધા મિત્રોને આપણે સરપ્રાઈઝ આલશું, એટલા માટે અમે કોઈ વિડીયોમાં એને બતાવતા નહોતા એટલા માટે. અને અમારો દીકરો આજે 1 વર્ષ ને 1 મહિનાનો થઈ ગયો છે અને એનો જેમ પણ હતો હમણાં, તો જેમનો આપણે વિડીયો આવતા રહેશે, કેમ એ પેન્ડિંગમાં આપણે વિડીયો બનાવેલા પડ્યા છે, તો એના પણ જેમના બ્લોગ પણ આવશે. તો ના, હકીકતમાં અમારો દીકરો છે સિદ્ધરાજ, સેમ ટુ સેમ વાઘુભાની કોપી જેવો, બાપ દીકરાનો પ્રેમ.
એટલે હવે લે ખરાબ લે લે કો
તમે કોક કહી દો.
જલજીરા ખાય છે મિત્રો. હા, મજા.
તો મિત્રો, આવા નવા બ્લોગ આવતા રહેશે હવે અમારે, કેમ કે અત્યારે હવે અમે અમારા ફેમિલીમાં સિદ્ધરાજ ભાઈ આવી ગયા હી. આમ તો અમારું ફેમિલી બહુ બધું મોટું છે, પણ બધા અલગ અલગ રહે, એના હિસાબે અમે બ્લોગ બનાવીએ. અમે મતલબ ઘરે અમે ત્રણ જણ જ છીએ એટલે ત્રણનો જ બનાવીએ, બાકી સાસુ સસરા બધા જ છે, પણ એ ખેતરમાં રહે એટલે આપણે અહીંયા જઈ શકીએ નહીં રોજ રોજ, તો એટલા માટે આપણે હા, તો અમારા સિદ્ધરાજના બ્લોગ આવતા જ રહેશે. તો જેવો વાઘુભાને સપોર્ટ કરો એવો અમારા સિદ્ધરાજને પણ સપોર્ટ કરજો, કેમ કે વાઘુભા એવું કહેતા હતા કે મારે એને બ્લોગર જ બનાવો હે ને બહુ ડાયો દીકરો હે મારો. તો તમને બતાવવો જવું, જો કેવું મસ્ત મસ્ત હશે હે મારો દીકરો.
આવતરા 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 આવતરા.
આઈ જા. શું ખાધું? વાઘ જેવું મારો છોકરો આવે છે, જો.
આવતરા.
આઈ જા. ઓહો.
એ આ આવતરા આવતરા.
સીધા.
સીધા.
સિદ્ધરાજ નામ હે, પણ અમે પ્રેમથી એને સીધો કહીએ હી, સિદ્ધરાજસિંહ.
હા, સીધો નામ સીધો. મિત્રો, સીધો કીધે આ મેડમ અને એ વાહ કચ્છુ.
એવું ના કરો, પડી જશે લા વાઘબા. સોરી, વાઘુભા ના કહેવાય.
તમે ગાશો ને તો એ ગાશે. ઓકે મિત્રો, એ સીધા, એ સીધા, જો જો, મારા દીકરો મારા જેવો તો બિલકુલ લાગતો નહીં. જો જો, ગુસ્સો કરે જો.
સીધા. હા, ચાલ, જય માતાજી.
કે જય માતાજી કે.
જય માતા કે.
જય માતાજી કે. બહુ ગુસ્સો આવે હે, આટલો જાણો હે પણ બહુ ગુસ્સો કરે હા. વાળ તો પકડે ને ખતરનાક. આટલા વાઘુભા જેવા જ છીએ આ તો, અમારા જેવું તો કશું નહીં. હોવ. મારું લાફા મારું, મારો લાડકવાયો દીકરો છે. તો મિત્રો, આપણે તો બધો અવસર પતી ગયો હે ને બધા લોકો એમનો સામાન લઈ હેડ્યા. જો આ જો, તો ભાઈ હવે સામાન ભરી દીધો મંડપ વાળા એમને ભાઈ એમને.
અમારે તો રમણ કરે ને, રમણ રમણ તારે બે ગોદડા છે કે ખોવાઈ છે, જડે જ ના.
એ વખત હું આવ્યો રમેલી.
મારે બે ગોદડા કોક લઈ ગયું.
આ ભાઈઓ સપોર્ટ કરજો, બહુ સરસ મજા. તો આવજો અને અમારા સિદ્ધરાજના લગ્ન થાય એટલે તમને પાછો વળી ઓર્ડર આલશું. મમ્મી લો.
ઠીક. આ ભઈલો મારજે વાટી પાછળ.
અને આપણે એક મસ્ત તમને મળાવું. અને આપણે ભાઈઓ હે બધા, આવજો તાણ. હો, અમારા સીધા લગ્નનો ઓર્ડર તમને આપીશું પાછો. તો આપણે મહેમાન આવી ગયા છે, જો હા, તો તમે ઓળખો જ છો, કિંજલબેન હે, પછી કાજલબેન હે, કરણભાઈ હે. તમારા ભાઈ નામ શું તમારું? હા, એ બધા ભાઈની મહેમાન આવ્યા હી. અમાર જે સિદ્ધરાજનો જેમ હતો ને તો આયા હી. જો, તો પહેલા ઠંડુ આપી દે, પછી આગળ વાત કરીએ.
હા, તો જય માતાજી દોસ્તો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું મજામાં છો. અમારા કરણસિંહ આવ્યા છે સરકારસનથી.
બધા લઈ લો ને.
ઠાકોર ફેમિલી મેમ્બર જ છે બધા. તમે ઠાકોર ફેમિલીના વિડીયો જોતા હશો તો ઠાકોર ફેમિલી બ્લોગ અવશ્ય એમને પણ સપોર્ટ કરજો. જે મને સપોર્ટ કરો છો એમને પણ સપોર્ટ કરજો પૂરેપૂરો. અને ઠાકોર ફેમિલી હંમેશા યુટ્યુબની અંદર સર્ચ મારતા રહેજો. સરસ મજાના ફેમિલી બ્લોગ આવો છે, વિડીયો આવો છે, એમને પણ સપોર્ટ કરજો. આ બેન તો ઓળખતા હશો, કિંજલબેન ને?
આમને પણ ઓળખતા હશો કાજલબેનને.
એ કિંજલબેન તો આવું છે, એમનો પણ તમારે કઈ ચાલે છે? Kinjal Jigar official, sorry, Kinjal Jigar vlog, એ પણ સરસ મજાના બ્લોગ આવું છે.
ના, વ્લોગ. વ્લોગિંગ કરો હો.
અને આપણે તો કશું આવતું નહીં.
ના, પણ આવડે આવે જ છે. આપણે રંજીતભાઈ એમના ભેગું હોય વ્લોગમાં આવે જ છે ને.
એ તો ઘેર આવું તો આવું, એ તો ઘેર આવતો હોય, પિયરમાં આવું એટલે બ્લોગ બનાવતો હોય છે.
કાજલબેન પણ હોય જ છે.
તમારો જેમ હતો, સરસ મજાનો જેમ પૂરો કર્યો, એનો ટાઈમ મળ્યો નહીં બધાને, એટલે અત્યારે પધારેલા છે. તો આવો નવો સપોર્ટ કરતા રહીએ દોસ્તો. જય માતા.
મિત્રો, આપણે સિદ્ધરાજ રીહી ગયા. મારો દીકરો રોઈ રિહાણો હે, જુઓ તમે. અત્યારમાં એવું કે લાઈન ફરો. અત્યારમાં વાગ્યા હી 8. હવે એને આપણે લાઈન ફરવાનું, કામ કરવાનું. રોજે સીધા, રોજે રોજે રોજે. સિદ્ધરાજ, એ દીકા. જો મિત્રો, મારા સીધા ઢોલ વગાડા જો. શું કરો તમે? હે, શું કરો? હે, એ એ ભાઈ, જય માતાજી કેતો. હે પડી બોડમ. આ છે આપણે વાઘુબાનો લાડુ વાયો દીકરો, સેમ ટુ સેમ કોપી વાઘુબાની. એ પડે, પડી જવાય. હોવ, અલે હેડ્યો સીધો. માં સિદ્ધરાજને મોહનથાળ ભાવસ ખ ઈવન જેમ હતો ને પાછો તે મોહનથાળ બચ્યો, તે કાલે એક આપણે આપ્યો વૃદ્ધાશ્રમમાં ને કઈ આપણે તોરણીયા એટલે બધા ગરીબો રહ્યો ને ઈકણ આપી દીધું. સિદ્ધરાજ, મારા દીકરો ખાય છે. મમ મમ. આ આ આ બે વન ઝઘડો થાય વચ્ચે, બે વચ્ચે ઝઘડો થાય જો લિપસ્ટિક માટે.
બોલ સીધા, બોલ દીકુ, બોલ.
સિદ્ધરાજ, દીદી કન આયા, દીદી કન. આના દીકુ હે. સીધાના બધા રમકડા લઈને આવતી રહે ને સીધાને આપતી નહીં રમવા. નહીં સીધા કાંઈ આ રમકડા નહીં આપતી ને આપણે રમવા. આ દીકુ બહુ જિદ્દીલી છોકરી. નહીં આપતી. આપો આપો, તાર ભાઈને બોલ આપો, સીધાને આપો.
બોલતો નહીં યાર.
આ આ આ જો દાદીમાં નાટક ક્યાં કરે હે? આ છે નિકુલ બારોટની છોકરી, જે બહુ મસ્ત મજાના સિંગર એવા. સિદ્ધરાજ, એ સિદ્ધરાજ, માસીન ઘરે આવ્યો સીધા? હે, માસીન ઘરે આવ્યો?
માસીના ઘરે આયા.
મારવા નહીં દીગુ. કોણ મારે માર દીકન? હે, કને મારે મારા છોકરાને? એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો. ચમ રો? क्यों रो रहा है? ચમ રોવસ? કે મન તું <laughs> નીચે ના પડતો. એ પેલી આઈ જો. મિત્રો, બાપને દીકરાને કંઈક ઝઘડો ચાલી રહ્યો.
હેડ ઘરમાં હેડ. ઘરમાં હેડ. હેડ ઘરમાં. હાથ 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 લઈ લે. હાથ લઈ લેથી. ઘરમાં હેડ. હેડ ઘરમાં. ઘરમાં હેડ. ઘરમાં હેડ. ઊભો રહે. ઘરમાં હેડ. હેડ.
જો, બાપને દીકરાને ઝઘડો ચાલી રહ્યો હી.
ઘરમાં હેડ. ઘરમાં હેડ. હેડ ઘરમાં.
કોના માર્યો સીતાના?
હેડ ઘરમાં. હેડ ઘરમાં. ઘરમાં હેડ. ઊભો રહે. ઘરમાં હેડ. હાથ લઈ લે. લા, હાથ બે પકડ. હેડ. ઓમાય, હાથ લાય. હેડ, હાથ લાય. હેડ, હાથ લાય. હાથ લાય બે. હાથ લાય. બે હાથ લાય. બે હાથ માલ દે, મને હાલ દે. હેડ ઘરમાં. હેડ ઘરમાં.
દેવા દો, એવું ના મરાય. તમે તો હાય હાચુક નો ઠોકી દો હો. કોને માર્યો? પપ્પાએ?
હેડ ઘરમાં. ઘરમાં ઉપર થઈ જા. ઘરમાં હેડ. હેડ ઘરમાં. ઘરમાં હેડ. ઊભો થાય. ઊભો થા. એલા, એલા, એલા. અલ્યા, મારા દીકરા. હે?
મિત્રો, તમે કહેતા હતા કે તમારો છોકરો આટલા દિવસથી
અલે, અલે, ચલો.
કોમેન્ટ આવી હતી.
ઓગળી, ઓગળી, ઓગળી. હેડો.
બે ત્રણ જણની કે તમારે વસ્તાર હતો નહીં, પણ અમે આજ સુધી અમારા સિદ્ધરાજને વિડીયો મૂકતા નતા અમે.
ઊભા રહો, ઊભા રહો, ફોન.
અને અમારો દીકરો થયો છે 1 વર્ષ, 1 વર્ષ ને 1 મહિનાનો થયો છે. સેમ ટુ સેમ વાઘુબાની કોપી. સીધા છોટે વાઘુબા. ગુસ્સો તો બહુ જ આવે હી વન એટલે નેના હે પણ.
કુચુ, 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 કુચુ. અરે, કુચુ, કુચુ. આલી આલો.
સીધો. જો, હવે આ રોજ અમારા પગથિયા ઉપર ચડી જાય. અરે, એનો મારો બચ્ચો સિદ્ધરાજ. અરે, અરે, સિદ્ધરાજ. ઓહો, પડી જશો ને બેટા? હા, હા, હા.
તો મિત્રો, આ છે આપણે બાબુ કાકા અને સિદ્ધરાજને પાઘડી બંધ વાઘુબા જેવી, પણ સિદ્ધરાજ બંધવા દેતો નહીં. એ હઈ. બસ બસ બસ, હેડો હેડો, ના બાંધ્યો તો ચાલશે.
તાર વાઘુબા નહીં બધું છોટે વાઘુબા, છોટે, હા બટે છોટે વાઘુબા, છોટે વાઘુબા.
શું કરું?
પેલ્યા.
ડાયરેક્ટ ક્યાં બંધ કર્યું?